વલસાડના માલવણમાં એક યુવક પર હુમલો થયો. મહિલા સરપંચ પતિ પર દાદાગીરીના આક્ષેપ. સતીશ પટેલ નામના યુવકને માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. અગાઉની એક જૂની અદાવતને લઈને સરપંચ પતિએ માર માર્યો હોવાનો આક્ષેપ. પોલીસને જાણ કરતા ડુંગરી પોલીસે હાથ ધરી તપાસ.
કિંજલબેન સતીશભાઈ પટેલ. આજે મારા વર કામ પર જતા હતા જિજ્ઞેશભાઈને ત્યાં ત્યાં સરપંચે ઊભી રાખ્યા ગાળો દઈને, એટલે ઊભી રહ્યા. એ લોકોને કંઈ કારણોસર બોલાવ્યા હશે એમ, શું કામ એમ કરીને પૂછી જોઉં એમ. તો એ ઘરે ગયા અને પછી એના ભાઈ લોકોને બોલાવી લાવ્યા અને મારા વરને માર માર્યો. એના ભાઈ લોકોએ માર્યો, એના ભાઈને બોલાવી લાવ્યો, એ છબીલદાસ શૈલેષભાઈ, એ લોકોને બોલાવી લાવ્યા અને પછી મારા વરને માર્યો એ લોકોને. તે આગળ એ લોકોના આંગણવાડીવાળા પૈસા હતા ને ત્યારનું જરાક એનું મગનભાઈની બોલાચાલી હતી સરી સાથે એમ. ત્યાર પછી બધું પતી ગયેલું હતું, પણ પાછો એ એની તે દુશ્મની રાખી રહેલા હતા એમ મગનભાઈ. એટલે સરપંચ વનિતાબેન છે ને એના હસબન્ડ મગનભાઈ, ને વનિતાબેન અત્યારે તે ધમકી આપી અમને કે ગાડી ચલાવીને મારી નાખીશું એમ. અને આગળ ગાડી અમારા પણ આમ ગાડી લઈને અમે બાઇક લઈને જતા હોય ત્યારે અમારા પણ ચઢાઈ કરે એ લોકો. અત્યારે ફરિયાદ કરી, આ ડુંગરી ગયેલા હતા અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં, પણ એને ત્યાં ચક્કર એવું વધારે આવ્યું એટલે અમે પછી હોસ્પિટલમાં નીકળી આવ્યા અને ત્યાં મેડમ ના આવેલા હતા પોલીસ સ્ટેશનમાં. અમારે તો એફઆઈઆર ફડાવીને પછી એ લોકોને જે કંઈ સજા પાત્ર હોય તે કરાવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.